Banaskantha સરકારી કર્મચારીઓની જાસૂસીનો મામલો સામે આવ્યો છે. ઘટનાની ગંભીરતા જોતા તપાસ LCB પોલીસને સોંપવામાં આવી છે. ખાણ ખનીજ અધિકારીની ગાડી પર લગાવ્યું હતું જીપીએસ ટ્રેકર. ખનીજ માફિયાઓએ દેખરેખ માટે આ જીપીએસ ટ્રેકર લગાવ્યું હતું. ખાણ ખનીજ પોલીસ અને આરટીઓની ગાડીઓની કરતા હતા જાસૂસી. વોટ્સએપ ગ્રુપ દ્વારા સરકારી ગાડીઓની માહિતી શેર કરતા હતા. ખનીજ માફિયાઓ માહિતી માટે લોકો પાસેથી પૈસા વસૂલતા હતા. તો જીપીએસ ટ્રેકર લગાવવામાં આવ્યું હતું. ખનીજ માફિયાઓએ દેખરેખ માટે આ જીપીએસ ટ્રેકર લગાવ્યું હતું. LCB પોલીસને સોંપવામાં આવી છે તપાસ. અલ્કેશ અમારી સાથે જોડાઈ ગયા છે. અલ્કેશ, જીપીએસ ટ્રેકરનો જે મામલો છે ને હવે LCB પોલીસને આ તપાસ સોંપવામાં આવી છે, કોઈ નામો બહાર આવ્યા છે?
દીક્ષિતા, વાત કરવામાં આવે તો Banaskantha ખાણ ખનીજ અધિકારીની સરકારી ગાડી પર જીપીએસ લગાવી હતું, જેને લઈને ખાણ ખનીજ અધિકારીએ પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાવી હતી. જોકે ઘટનાની ગંભીરતા જોતા હવે તપાસ છે તે LCB પોલીસને સોંપાઈ છે. મહત્વની વાત એ છે કે ખનીજ માફિયાઓ દ્વારા ખાણ ખનીજ અધિકારીની સરકારી ગાડી પર જીપીએસ ટ્રેકર લગાવ્યું હતું અને તેના કારણે તેમની ગાડી કઈ જગ્યાએ જઈ તેની તે સતત માહિતી એક વોટ્સઅપ ગ્રુપ દ્વારા તમામ જે ખાણ ખનીજના જે ભૂમાફિયાઓ છે તેમને આપતા હતા, જેને લઈને અગાઉ પણ સરકારી ગાડીઓની જાસૂસી કરવાનું વોટ્સઅપ ગ્રુપ પકડાયું હતું અને ફરીથી આ ગ્રુપ પકડાતા હવે પોલીસ છે તે હરકતમાં આવી છે અને તેની તપાસ છે LCB પોલીસને સોંપાઈ છે અને પોલીસ હાલ તેની કડક છે તે તપાસ કરી રહી છે. જે દીક્ષિતા.
બિલકુલ, આભાર અલ્કેશ સમગ્ર વિગત બદલ.